તો પછી જે મનુષ્ય ભગવદ્ ગીતાના અમૃતનું પાન કરે છે તેને માટે તો શું કહેવું? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે આદ્ય ભગવાન વિષ્ણુએ તેને કહેલી છે. ભગવદ્ ગીતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખમાંથી નીકળી હોવાથી અને ગંગા ભગવાનના ચરણ કમળમાંથી નીકળી છે. જો કે ભગવાનનું મુખ અને ચરણ કમળોમાં કોઈ ભેદ નથી, પરંતુ તટસ્થ ભાવે અધ્યયન કરવાથી આપણે સમજી શકીએ કે ભગવદ્ ગીતા ગંગાજળથી પણ વધુ મહત્વપૂર્ણ છે. તો અહીંયા એવું નથી કે માતા ગંગાનું અપમાન થઈ રહ્યું છે, એવું નથી, <laughs> પણ આપણી બુદ્ધિ એવી છે કે અત્યારે આપણે આપણા માટે જે સૌથી મહત્વનું વ્યક્તિ છે એની સાથે ભગવાન આપણને શું કરે છે, પોતાના ઈશ્વરને શું કરે, સમજાવવા માટે ઉદાહરણ સ્વરૂપે લે છે, હે ને? તો અહીંયા માતા ગંગાનું પેલા સ્નાનનું વર્ણન હતું. કોઈ વ્યક્તિ માતા ગંગાના જળનું પાન કરે છે એને મુક્તિ પ્રાપ્ત થાય છે. સ્નાન કરવાથી બધા પાપોનો નાશ થાય છે, પણ પાન કરવાથી મુક્તિ પ્રાપ્ત થાય છે, હે ને? પણ એનાથી પણ સર્વશ્રેષ્ઠ શું છે? ભગવદ્ ગીતા રૂપી અમૃત, જે શું છે? મહાભારત. અહીંયા વર્ણન છે મહાભારતનું અમૃત. મહાભારતનો એક ભાગ છે ભગવદ્ ગીતા, એક આવે છે પર્વમાં. તો મહાભારતનું અમૃત ભગવદ્ ગીતાનું જે કોઈ પાન કરે છે એ વ્યક્તિ શું કરે છે? ભગવાન શ્રી વિષ્ણુના ચરણ કમળ પ્રાપ્ત થાય છે. ગંગાનું પ્રાગટ્ય ક્યાં છે? ભગવાનના ચરણ કમલોમાં. આખી ગંગાની કથા તમે સાંભળશો, હે ને? અને વામન ભગવાનની લીલા જો તમે સાંભળે છે, મહાપ્રભુએ કહીએ છે વામન ભગવાન લીલા, તો એમાં ભગવાન જયારે પગ ઉઠાવે છે માપવા માટે, તો આકાશમાં છિદ્ર થઈ ગયા છે અને ત્યાંથી શું થાય છે? જે નદી ગંગા જે છે શું થાય? ત્યાંથી પ્રગટ થાય, અવતરિત થાય છે. ભગવાનના ચરણ કમલોનો એમને સ્પર્શ થયો, એટલા માટે માતા ગંગા આટલું મહત્વપૂર્ણ છે. માતા ગંગાનું જે રૂપ છે તેમનું જળનું પાન કરવા માટે મુક્તિ પ્રાપ્ત થાય, પરંતુ ગીતા તો ભગવાનના સ્વયં મુખમાંથી પ્રગટ થઈ રહી છે. પ્રભુપાદ અહીંયા વર્ણન કરે છે કે ભગવાનનું મુખ, ભગવાનનું ચરણ કમળ કોઈ અંતર નથી, પણ મહત્વ અહીં સમજાવવા માટે વર્ણન છે કે ગીતાના જળનું પાનથી ભગવદ્ ગીતાના શ્લોક, ભગવદ્ ગીતાનો જે પાઠ જે છે એનું પાન જે છે એ સર્વશ્રેષ્ઠ છે. એ આપણને વાસ્તવિક કલ્યાણ પ્રદાન કરે. શું છે? આ ભૌતિક જગતમાંથી મુક્તિ, ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં પુનઃ સ્થાન આપણને પ્રદાન કરે છે. આગળ ગીતા મહાત્મ્ય 6 નંબરનો શ્લોક છે, બહુ સુંદર છે એ પણ. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સઃ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતા મૃતમ મહત.
હે ને? અહીંયા અંદર વર્ણન છે, અહીંયા બીજું કમ્પેરિઝન કરીને સંભળાવ્યું છે કે સમસ્ત ઉપનિષદોના સાર રૂપ આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા એ ગાય સમાન છે. કોની સમાન છે? યાદ રાખવા, ગાય કોણ છે? ભગવદ્ ગીતા. અને ગોપ બાળક તરીકે સુપ્રસિદ્ધ ભગવાન શ્રી કૃષ્ણ આ ગાયને દોહી રહ્યા છે. ગાયનું દૂધ કોણ નીકાળી રહ્યું છે? ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં. અર્જુન એ વાછરડા જેવા છે અને બધા જ વિદ્વાનો અને શુદ્ધ ભક્તો આ ભગવદ્ ગીતાના અમૃતમય દૂધનું શું કરી રહ્યા છે? પાન કરી રહ્યા છે. તો ગાય અહીંયા વર્ણન છે રીતે સમસ્ત ઉપનિષદોનો સાર હે ને, એ શું છે? ગીતા ગાય સમાન છે, હે ને? અને એ ગાયનું દૂધ જે છે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં એને શું કરી રહ્યા છે? કાઢી રહ્યા. અર્થાત સમગ્ર વૈદિક સાહિત્યનો જે સાર જે છે દૂધ, એ સ્વયં ભગવાન શું કરી રહ્યા છે? આપણને આપી રહ્યા છે કાઢીને, હે ને? એનું પાન કોણ કરી રહ્યું છે? મતલબ એનું જે પાન બહુ જ પૂરા વિશ્વના જેટલા વિદ્વાનો છે, શુદ્ધ ભક્તો જે છે, એને શું કરી રહ્યા છે? પાન કરી રહ્યા છે. અને વાછરડું કોણ છે? અર્જુન, હે ને? તો અર્જુન છે ખુદ એ દૂધનું પાન કરીને પોતાના આચરણથી શીખાડી રહ્યા છે કે ભાઈ, આ દૂધ કેટલું મહત્વનું છે, હે ને? જેવી રીતે ગાય એનું વાછરડું દૂધ પીવે છે, પણ આપણે પણ પીએ છીએ, હે ને? તો એ રીતે અર્જુન જે છે એ સ્વયં વાછરડા સમાન છે. તો એ સ્વયં શું કરી રહ્યા છે? ભગવાન દ્વારા દોહેલા ગાયનું દૂધ છે ભગવદ્ ગીતા, એનું સ્વયં એ પાન કરે છે અને આપણા જેવા લોકોને પણ શું કરે છે? એનું પાન કરવા માટે ઉત્સાહિત. જેવી રીતે અહીંયા અર્જુન સ્વયં એને એક બદ્ધ જીવના પ્રતિનિધિ રૂપમાં ભગવાન સામે પ્રસ્તુત થયા અને ભગવાને શું કર્યું? એમને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું, હે ને? એ રીતે લાસ્ટ અંતિમ અહીંયા જે શ્લોકનું વર્ણન છે, ગીતા મહાત્મ્ય 7 નંબરનો શ્લોક છે, એ પણ બહુ જ મહત્વપૂર્ણ શ્લોક છે, જેનું આજની પરિસ્થિતિ સાથે બહુ જ થોડું કનેક્શન છે અને સમજવા માટે બહુ સરસ શ્લોક છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપ્ય એકમ તસ્ય દેવસ્ય સેવા. એક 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 એકનું જ વર્ણન છે, હે ના? એક એક શું છે? આ વર્તમાન યુગમાં વિશેષ કરીને લોકો માટે એક શાસ્ત્ર, એક ઈશ્વર, એક ધર્મ અને એક વ્યવસાય માટે અતિશય શું હોવું જોઈએ? છે. તેથી એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, અર્થાત કેવળ એક જ શાસ્ત્ર હોય. શું હોય? ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક શાસ્ત્ર ભગવદ્ ગીતા રહેવા દો.
એકો દેવો દેવકી પુત્ર એવા, સમગ્ર વિશ્વ માટે માત્ર એક જ ઈશ્વર કોણ? ભગવાન શ્રી કૃષ્ણ હોવા જોઈએ. એકો મંત્ર તસ્ય નામાની યાની, અને માત્ર એક જ મંત્ર, એક જ પ્રાર્થના હોય, કયું? Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. અને કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય, એક જ સેવા કોની? ભગવાન શ્રી કૃષ્ણની સેવા. તો આજની જે પૂરા વિશ્વમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે, વિશેષ કરીને બાંગ્લાદેશને લઈને, હે ને, એમાં શું છે? જે કોઈ પણ કોમ અથવા તો પંથના લોકો છે એ શું કહે છે? ખાલી અમારો જ હોવો. શું કહે? ખાલી એક અમારો જ પંથ હોવો જોઈએ, બીજો હોવો જોઈએ નહીં. આ સૌથી મોટું અજ્ઞાન છે. શું છે આ? સૌથી મોટું અજ્ઞાન છે, હે ને? વાસ્તવમાં એમને ખ્યાલ નથી કે એક શું હોવું જોઈએ, હે ને? એક શું હોવું જોઈએ એમને ખ્યાલ જ નથી. પ્રભુપાદ વારંવાર વારંવાર, ઇવન શ્રીમદ ભાગવતમના પ્રારંભમાં જે શ્રીલ પ્રભુપાદ ભાગવતમના ગુણગાન અને એના લાભ વિશે વર્ણન કરે છે, ત્યાં પ્રભુપાદ કહે છે કે વાસ્તવમાં આ પૂરા વિશ્વમાં જો કોઈ વ્યક્તિ, બધા લોકો જો પ્રયાસ કરીએ જે શાંતિ માટે, વિશ્વ શાંતિ માટે, એ વાસ્તવ વિશ્વ શાંતિ ત્યારે જ પ્રસ્થાપિત થશે જ્યારે બધા જ લોકો કૃષ્ણ ભાવના ભાવિત થશે, બધા જ લોકો શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ ગીતાના જ્ઞાનને અપનાવશે, બધા જ લોકો એક જ ભગવાન, ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળ રહીને એમની સેવા કરવાનો પ્રયાસ કરશે, ત્યારે જ વાસ્તવમાં વિશ્વ શાંતિ સંભવ છે, નહીં તો સંભવ છે નહીં. હે ને? બધા ત્યાં ઉદાહરણ આપે પ્રભુપાદ, યુનેસ્કો જે પીસ માટે લોકો યુનેસ્કોની સ્થાપના કરી, જ્યાં બધા જ લોકોના, બધા જ દેશોના જે શાંતિ દૂતો કહેવાય સો કોલ, એ લોકો ભેગા થાય, અલગ અલગ સ્ટ્રેટેજી બનાવે, આપણે વિશ્વ શાંતિ માટે આ કરીશું, તે કરીશું, આવું કરીશું, અલગ અલગ. હમણાં કયું GS G20 ખબર નહીં કયું કયું અલગ અલગ બધા હે ને નેતાઓ જાય છે ને બધું બહાર કાઢે છે. પણ વાસ્તવમાં એ રીતે શાંતિ સંભવ છે? આ રીતે ભેગા થઈને કોઈ પણ પ્રકારના આધાર વગર ચર્ચા કરીને, એટલે એ વર્ણન છે, એક જ આધાર હોવો જોઈએ જ્ઞાનનો. શું છે? ભગવદ્ ગીતા. જ્ઞાનનો શું એક જ આધાર કયો? ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ. અને એટલે તમે પ્રભુપાદ લીલામૃત જો વાંચ્યું હોય તો જ્યારે શ્રી પ્રભુપાદ ભારતમાં હતા, વિદેશ નતા ગયા, અને વૃંદાવનમાં હતા જ્યારે રાધા દામોદર મંદિરમાં, ત્યાં લગભગ ચાઇના કે જાપાનથી એક આ રીતે બહુ મોટું જ આધ્યાત્મિક સંસ્થાઓ દ્વારા મોટું પ્રદર્શની અને ત્યાં મોટો કાર્યક્રમ આયોજન થયો હતો. તો ત્યાં શ્રીલ પ્રભુપાદને જવાની બહુ જ ઈચ્છા હતી.
કેમ કે આ બહુ મોટો પ્રચારનો એક પ્લેટફોર્મ હતું, મંચ ત્યાં હતું. તો પ્રભુપાદ વિશેષ રૂપથી ભાગવતમના ગુણગાન માટે, ભાગવતમના મહાત્મા માટે ત્યાં જવાની ઈચ્છા હતી કે ત્યાં જઈને લોકોને વાસ્તવમાં જે એ લોકો પ્રયાસ કરી રહ્યા છે આધ્યાત્મિક પ્રગતિ માટે, એ સંભવ છે ખાલી ભાગવતમના શિક્ષાને ગ્રહણ કરવા માત્ર. તો પ્રભુપાદે એના માટે શું કર્યું? એક પુસ્તક લખી હતી, યાદ છે બધાને કઈ પુસ્તક? શ્રીલ પ્રભુપાદ એ વખતે ત્યાં જે એમનું બોલવાનું હતું, વર્ણન જે કરવું, તો એના માટે પ્રભુપાદે લેખ લખ્યો હતો અને લેખ અત્યારે એક પુસ્તકના રૂપમાં અવેલેબલ છે. કયો? ભાગવતનો પ્રકાશ. પ્રભુપાદ લીલામૃત વાંચવી જોઈએ બધાને. પ્રભુપાદ લીલામૃત નથી બધા લો અને વાંચો. ભાગવતનો પ્રકાશ જે પુસ્તક છે એનું કેવી રીતે પ્રગટ્ય થયું એ વર્ણન છે ત્યાં. ભાગવતના પ્રકાશ પુસ્તકમાં જે પૂરું વર્ણન છે, પ્રભુપાદે આખું ત્યાં જઈને પ્રચાર માટે લખ્યું હતું આખું કે શું છે વાસ્તવમાં, તમે લોકો પ્રયાસ કરી રહ્યા છો એ વાસ્તવમાં શું છે. અલગ અલગ ઉદાહરણ દ્વારા પ્રભુપાદ બહુ સુંદર વર્ણન કરે. તો વાસ્તવ પ્રભુપાદ એ બધાને વારંવાર કહેવાનો પ્રયાસ કર્યો, આજના નેતાઓને પણ. એ વખત જો પ્રભુપાદે ગાંધીજી છે, સરદાર વલ્લભભાઈ છે, સોનિયા ગાંધી, બધાને જ લેટર લખ્યા. એમને કીધું ગાંધીજીને વિશેષ કે ભાઈ તમે શું કરો, રિટાયરમેન્ટ લઈને ભગવદ્ ગીતાના પ્રચારમાં લાગો. ભગવદ્ ગીતા સાથે લઈને ફરતા હતા, પણ વાસ્તવમાં પ્રચાર આચરણ દ્વારા, એને વાસ્તવમાં આચરણ દ્વારા પ્રચાર સંભવ છે. તમે શું કરો, રિટાયરમેન્ટ લઈને ભગવદ્ ગીતાનો શું કરો, વાસ્તવિક પ્રચાર કરો. તો પ્રભુપાદ વારંવાર વારંવાર, અને ઇવન તમે પ્રભુપાદના પ્રારંભના તે સમયના બેક ટુ ગોડ હે ના, ભગવત દર્શનના જે આર્ટિકલ જે છે એ તમે વાંચશો તો તમને ખ્યાલ આવશે કે પ્રભુપાદ વારંવાર જે વર્લ્ડના જે ઇસ્યુ જે છે હે ના, એ વખતે વિશ્વમાં જે અલગ અલગ મોટા મોટા ઇસ્યુ જે ઉત્પન્ન થતા હતા તેને ધ્યાનમાં લઈને શું કરતા પ્રભુપાદ આખું ભાગવતમ ભગવદ્ ગીતાની શિક્ષાઓના આધારે એનું ખંડન કરતા, સ્પષ્ટ બોલતા હતા કે આ વિશ્વ યુદ્ધ જે ચાલી રહ્યા છે, જે અલગ અલગ દેશો વચ્ચે યુદ્ધ ચાલી રહ્યા છે, અને એ કેવી રીતે એ બધા જ યુદ્ધો નકામા છે અને એનો વાસ્તવિક એનો જે ઉપાય જે છે, વાસ્તવિક એનો સમાધાન જે છે એ શેની અંદર છે? શ્રીમદ્ ભગવદ્ ગીતા અને ભાગવતમની અંદર છે. હે ને? એટલે વારંવાર વારંવાર પ્રભુપાદે આપણને જે આ ઇસ્કોનની સંસ્થાની સ્થાપના કરી તેમાં સવારે ભાગવતમ કક્ષા, સાંજે ભગવદ્ ગીતા કક્ષા, હે ને? તો પ્રભુપાદ એમ જ નથી આપે, કેમ કે બહુ જ મહત્વપૂર્ણ શિક્ષા છે, વિશેષ રૂપથી આપણા જેવા કલયુગના જીવો માટે, બધા જ માટે છે એવું નથી. ભાગવતમ ભગવદ્ ગીતા બધા જ યુગના લોકો માટે જ્ઞાન મહત્વપૂર્ણ છે. સૂર્યદેવને બહુ જ કરોડો કરોડો વર્ષ પૂર્વ આપ્યું હતું જ્ઞાન સૂર્યદેવને, હે ને? તો આ જ્ઞાન પ્રભુપાદે શું કર્યું? પૂરા વિશ્વમાં એને પ્રચાર કર્યો, હે ને? અને સ્વયં ભગવાન ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં આ જ્ઞાનનો પ્રચાર કરવા માટે સ્વયં પ્રગટ થાય છે. કૃષ્ણ ભાવનામૃત આંદોલનના મુખ્ય એના પ્રચારક ચૈતન્ય મહાપ્રભુ, તેમના અનુયાયીઓ ષડગોસ્વામી અને આગળ આવતા બધા આચાર્યોએ ભાગવતમ અને ભગવદ્ ગીતાની શિક્ષાનું શું કર્યું છે? પૂરા વિશ્વમાં પ્રચારનો પ્રયાસ કર્યો, હેને? એટલે બહુ જ મહત્વપૂર્ણ ગ્રંથ જે છે આપણને આ પ્રાપ્ત થયો છે, હેના? જેવી રીતે આ મનુષ્ય જીવન એટલું જ મહત્વપૂર્ણ છે અને મનુષ્ય જીવન વિશેષ કરીને આ ભગવદ્ ગીતા અને ભાગવતમ પ્રાપ્ત થવો, હેને, એ શું છે? અત્યંત દુર્લભ. આપણે બહુ સૌભાગ્યશાળી છીએ કે આપણને આ રીતે શું છે, આ જ્ઞાન સાંભળવાનો, હેને, અને એને જીવનમાં અપનાવવાનો એક સમય, એક લાભ આપણને શું, એક મોકો આપણને મળે છે. તો શું કરવું જોઈએ? આપણે બધાએ આનો લાભ ઉઠાવવો જોઈએ, હેને? આજે ભગવદ્ ગીતાનો પ્રાગટ્ય દિન છે વિશેષ રૂપથી, હેને? અને પ્રભુપાદે આ ડિસેમ્બર મહિના વિશેષ કરીને ભગવદ્ ગીતાના વાંચન અધ્યયન સાથે સાથે બીજાને પણ એ જ્ઞાન આપવું, એના પર પણ પ્રભુપાદ બહુ જ ભાર આપતા હતા. એટલે પુસ્તક વિતરણ જે છે બહુ જ મહત્વપૂર્ણ છે. બધા લોકો સુધી આ ભગવદ્ ગીતા શું થવું જોઈએ? પહોંચવી જોઈએ. આ જ્ઞાનને પહોંચે. એટલે ભગવાન કહે છે ને ભગવદ્ ગીતાના અંતિમ અધ્યાયમાં કે જે વ્યક્તિ આ જ્ઞાનનો પ્રચાર કરે છે સૌથી વધારે શું છે? મને પ્રિય છે, હેને? એટલે પ્રયાસ કરવો જોઈએ કે આ ભગવદ્ ગીતાને ઘરે ઘરે બધા લોકો સુધી પહોંચે, એનું જ્ઞાન લોકો ગ્રહણ કરે ને પોતાના જીવનનો શું કરે લોકો વાસ્તવિક ઉદ્દેશ શું કરે એનો પૂર્ણ કરે, હે ને? તો જે લોકો ભગવદ્ ગીતા અહીંયા તો બધા લોકો જોડે નથી તો લો, એને નિયમિત રૂપે વાંચો, હેને? વાંચવાનું પણ અહીંયા પ્રભુપાદ પ્રારંભમાં જ વર્ણન કરે છે કે ભગવદ્ ગીતા એ દિવ્ય સાહિત્ય છે જેને ધ્યાનપૂર્વક શું કરવું જોઈએ? એને નિયમિત રૂપે વાંચવું જોઈએ, હેને? તો આપણી જોડે બહુ બધા ગ્રંથ છે, ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત, પ્રભુપાદની બહુ બધી પુસ્તકો છે. તો બધાનું અધ્યયન સાથે ભગવદ્ ગીતાનું અધ્યયન ડેઈલી થવું જોઈએ. આ એક આદત પાડવી બહુ જરૂરી છે. એવું નહીં કે અત્યારે હું ભાગવતમ વાંચું છું તો ભગવદ્ ગીતા નહીં. નહીં, ભાગવતમ વાંચો, ચૈતન્ય ચરિતામૃત વાંચો, અન્ય પુસ્તક વાંચો, પણ ભગવદ્ ગીતા નિયમિત. કેમ કે આ બેઝિક જ્ઞાન છે, પાયો છે. જ્યાં સુધી પાયો મજબૂત નહીં હોય ત્યાં સુધી બિલ્ડિંગ સરખી રીતે ઊભી થશે. અને ભગવદ્ ગીતા રિપીટેશન, રિપીટેડલી શું કરવું જોઈએ? ભગવાન ભગવદ્ ગીતાનું નિયમિત રૂપે અધ્યયન કરવું જોઈએ, હેને? તો વિનંતી છે મારી કે બધા લોકો નિયમિત રૂપે આ ભગવદ્ ગીતાનું શું કરો પોતાના જીવનમાં, ખાસ કરીને સૌથી પહેલા પોતાનો ઉદ્ધાર, હેને, પછી હેને બીજાને. કેમ કે આપણે જ ડૂબતા હોઈશું, બીજાને ડૂબતા નહીં બચાવી શકે, હેને? તો આપણે ખુદ આનું અધ્યયન કરીએ નિયમિત રૂપે અને બીજાને પણ શું કરીએ? આ જ્ઞાનને પ્રદાન કરીએ.
ઠીક છે? તો એ જ આજના જે આ પ્રવચન છે એનો મુખ્ય હેતુ છે કે ગીતા મહાત્મ્ય, જે રીતે ભગવદ્ ગીતાનું મહાત્મ્ય વર્ણન છે પૂરું, એને ધ્યાનમાં રાખીને ગુણગાન ગાઈને આજે ગીતા મહાત્મ્ય શ્લોક છે એને કંઠસ્થ કરવા જોઈએ અને ભગવદ્ ગીતાની જે ગુણગાન જે છે આપણે એનું ગાન કરીને આપણે કરી શકીએ છીએ. તો એ રીતે આપણે ભગવદ્ ગીતાનું વાસ્તવિક પૂજન જે છે, હે ના, એનું અધ્યયન કરીને, સાંભળીને, જીવન અપનાવીને આપણે નિયમિત રૂપે કરવું જોઈએ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. કોઈને પ્રશ્ન, ટીકા ટિપ્પણી હોય તો કરી શકે.